આજરોજ આપણા હઝરત પીર સદરુદ્દીન દાદા સદાયા રહમતુલ્લા અલયહેની ચાદર પોશી કરી. ત્યારબાદ પીરના પ્રાંગણમાં જનાબ મૌલાના અબ્દુરેહમાન હસન દ્વારા પોતાની નુરાની અલ્ફાજ તકરીરનો આગાઝ કર્યો હતો. ત્યારબાદ મૌલાના લુહાર કાસમ દ્વારા સમાજનો હિસાબ રજૂ કર્યો હતો. સમાજના આગેવાનો, અગ્રણીઓ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા એવું મીડિયા સાથે વાત કરતા આગેવાનો જણાવ્યું હતું. અને હરહંમેશ સમાજના અગ્રણી મરહુમ લુહાર નાથા બાપાની સમાજમાં ખોટ પડી હતી એવું લુહાર હનીફભાઈ જુમા કરી હતી. રિપોર્ટ બાય કાદર લુહાર.
મિઠે મોહમ્મદ જા મિઠા ચાર દિલી, મિઠે મોહમ્મદ જા મિઠા ચાર દિલી, અબુ બકર ઉમર ઉસ્માન અલી, મિઠે મોહમ્મદ જા. જેડી ઘર અંદર કઈ સિદ્દીક સચાઈ, એડી કોન કંદો બ્યો કોન વફાઈ. રખે મલ્લા મઠાઈ જકો સિદ્દીક સાં રખે મલ્લા મઠાઈ, સિત ખોવાર થિયા કિન जी રસુલી, મિઠે મોહમ્મદ જા. મિઠા ચાર દિલી, મિઠે મોહમ્મદ જા મિઠા યાર દિલી, અબુ બકર ઉમર ઉસ્માન અલી, મિઠે મોહમ્મદ જા. આદિલ ઉમર ઇઝહાર થયો, મથે જંગ ભલે નરવાર થયો, જદે મોએ બનસા.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमारा पीर मुर्शिद સદાયા સદરુદ્દીન રહમતુલ્લાહ અલૈહ ના પ્રાંગણમાં હંમેશાની મુજબ આ વર્ષે પણ 12મા મહિનાની છેલ્લી રવિવારે એનો ઉર્સ મનાવવામાં આવે છે. એવી જ રીતે આજે પણ દાદા સદાયા સદરુદ્દીન રહમતુલ્લાહ અલૈહના પ્રાંગણમાં અકીદત અને મોહબ્બત રાખવાવાળા ભાઈ અને બહેનો મોટી તાદાદમાં હાજર થયા, સાથે ભોજન પણ લીધું. એકતા અને મોહબ્બતની સાથે, ભાઈચારાની સાથે આ ઉર્સની સમાપતિ પણ થઈ. દુઆ કરીએ છીએ દાદા સદા રહમતુલ્લાહ અને સદકાથી અલ્લાહ તાલા અમન, ચૈન, સુકૂનમાં બધાને રાખે. મુલ્ક હિન્દુસ્તાન છે, એના અંદર પણ સર્વે ભાઈઓને સુકૂન, આપસમાં ઇત્તફાક અને મોહબ્બતથી રહે એવી આપણે અલ્લાહના જે પણ વલીઓ હોય કે સંત ફકીરો હોય એમની પાસે દુઆ કરીએ કે અલ્લાહ તાલા આપણો દેશ હિન્દુસ્તાન છે હંમેશા સલામત અને ઊંચો રહે એવી શ્રદ્ધા.
આ ઉર્સ 12મા મહિનાની છેલ્લી રવિવારે ઉજવવામાં આવે છે. 28 તારીખ હોય કે તારીખ તો જે પણ હોય, પણ નક્કી કરેલી 12મા મહિનાની છેલ્લી રવિવાર.
અસલામ વાલેકુમ. આજરોજ તારીખ 28/12/2025ના રોજ દાદા સદાયા સદરુદ્દીન ન્યાજ ઉર્સ રાખવામાં આવ્યો હતો. દર સાલની જેમ આજરોજ આ ન્યાજનો આખો ઉદ્દેશ એ છે કે ન્યાજ એટલે આપણે ઇસ્લામ ધર્મમાં ન્યાજ બનાવીએ છીએ, તો એનો ઉદ્દેશ એ છે કે ભાઈચારો, એકતા અને સાથે મળી અને આપણે ખાઈએ, એ ભાઈચારો વધે એટલા માટે રાખવામાં આવે છે. અને જે ભાઈઓએ આ ન્યાજમાં જહેમત ઉઠાવી એ બધાનો આભાર.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ અમારા પીર સદરુદ્દીન દાદા સદાયા રહેમતુલ્લાહ અલીની બારગાહમાં તકરીરનું પ્રોગ્રામ રાખવામાં આવેલ હતું. એમાં અમારા સમાજના ઉલમા ઇકરામ એ દીનની તાલીમાત અને અમારી સમાજને એક રાહ બતાવી હતી અને એના બાદ સમસ્ત લોહારવાટા સમાજ ત્યાં પતા આવી અને ન્યાજ સાથે જમી અને એકતાનું, ભાઈચારા અને મોહબ્બતનું, અમન શાંતિમયનું મેસેજ આપેલ હતું. તો આજ અમારા રોજ બધા આગેવાનો એક સાથે રહી અને સમાજને આગળ રાહ બતાવશે અને એવી દુઆ અને આશા છે અમારી.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુ. મારો નામ હનીફ જુમા લોહાર, દેવપરવાળા. આજે અમારો જે દાદા સદા સદરુદ્દીન રહેમતુલ્લાહ અલૈહની મજાર શરીફ ઉપર જે ઉર્સ મુબારકમાં મનાવવામાં આવે છે તે બદલ બહુ ખૂબ અમને સાથ સહકાર મળે છે અને અમારી સમાજના લોકો બધાએ એક જોડે બધા અમે સારો પ્રોગ્રામ કરીએ છીએ અને બહુ સારો પ્રોગ્રામ થાય જ છે હરસાલ. પણ એક અમારા બુઝુર્ગ એવા સમાજના બહુ શ્રેષ્ઠ અમારા દાદા સદા સદરુદ્દીન માટે બુદ્ધિ જીવન અને બહુ જ ખિદમત કરનાર જે નાથા બાપા, એનું નામ તો ઉસ્માનભાઈ હતો, પણ અમે બધા અમારી આખી સમાજ કચ્છની નાથા બાપા તરીકે ઓળખતા હતા. અને એની જે આજે અમારી ખોટ અમારી સમાજની અંદર દેખાય છે એનો બહુ જ અમને દુઃખ છે. અને અલ્લાહ પાક એમની કબરમાં બહુ ખૂબ જ એને બધા જન્નતમાં નસીબ અતા ફરમાવે અને ખૂબ જ એની કબર ખુશાદી અતા ફરમાવે. અને અમે દુઆ કરીએ છીએ અમારી સમાજના તમામ ભાઈઓને કે આપસમાં મોહબ્બત, પ્રેમ અને ઇત્તફાક રહે એવી દુઆ કરું છું. અસલામ વાલેકુમ.
અસલામ વાલેકુમ. અજ ખાસ કરે મેં તમામ લોહાર ભેગા થયા મળે છે અને ખાસ કરીને દાદા સદા માથે જેકો હાજરી ॾिनो અને બહુ સારો કમ થયો અને જેકો પણ એકતા અને મિલી જુલી કમ થીંદો इन में વધારે સારો. ખાસ કરીને તમામ લોહાર ભાઈ મણી કે ઈ જ અચે તો મળે એકતા થઈ મિલી અને કમ કયો અને જેકો પણ હાજરી ॾिનો इन में બહુ બહુ વધારે સારો. અને મિણી जी ખાસ કરે જેકો પાए મિણી जी આભાર વધી અને મિણી કે ખાસ કરે ફરી આવતે વારે इन રીતે પાણ ભેગા થઈ અને હિલી મિલી અને ન્યાજ પાણ ભેગા થયો. શુક્રિયા.
સવાલી આય સવાલ કરે ॾिस, જાનિબ વેઠા ઝોલ ભરે ॾिસ।
સવાલી આઈન સવાલ કરે ॾिस, જાનિબ વેઠા ઝોલ ભરે ॾिस, જાનિબ વેઠા ઝોલ ભરે ॾિસ. મૌલા ॾिનો મહબૂબ અहिड़ો, મૌલા ॾिનો મહબૂબ અहिड़ો, जो सभु कुझु मिलण वारो आ। સેજ સજા બસ દેર ન લા, મુંહિંજો અરબી અચણ વારો આ. સેજ સજા બસ દેર ન લા, મુંહિંજો પુન.